માં દીકરો બી બાજે છે નાવા હારું, નાવું નથી તોય નવા રહે છે. એને જો ભાજી ને છાશ ખાય છે.
નાસ્તા પેટીમાં કાજુડા ભરવા. સતીના જીજત કર્યા.
ફેમિલી નાળિયેર તો ફૂટી ગયું છે મસ્ત. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? એ તો ઘરાળમાં પગી ગયા છે. આજે પાયા ભરવાનું ચાલુ છે. આજ તો લગભગ ઉડાઈ જાય છે. હાલો નિહાળો તમે, મેં કામ કર્યું. ફેમિલી હવે બપોર સડી ગયો, લાગી છે ભૂખ, તો ખાઈ લેવી. જો અત્યારે હવે આટલું કામ કર્યું આજે. હા, હારી પ્લેન બાંધી વળે. આ બાજુ હરખી દેખાય છે ને આ બાજુ જો મા દીકરો બી બાજે છે નાવા હારું, નાવું નથી તોય નવા રહે છે. ઘડીક ઝપા ઝપી બોલી હતી. આ આ લે નિખાઈ નિખાઈ આ લે નિખાઈ. બસ હવે આ ફરી બાજે હો. હલો હવે ખાઈ લેવી, એને બાજવાનું ખૂટશે જ નહીં, આખો દી ચાલુ હોય. આપણે જમી લઈએ. ફેમિલી જમી લીધું છે ને મારા દીવો જો જમે છે. એને જો ભાજી ને છાશ ખાય છે. ભાજી હવારે બનાવી હતી એ, બાકી તો રીંગણાનું શાક છે, કેરીનો સંભારો, રોટલા છે, ડુંગળી છે. તો હવે આપણે આરામમાં છે. આપણે રાતે પાણી વાળ્યું તો થોડોક આરામ કરવો જોઈએ.
હવે જગાડી દીધો આ લોકોએ, હુવા દેતા નહીં. બોલો જો નાળ ત્યારે બપોર વસાળ નાળે ફોડીને બેઠા છે. હા જો પાણી એ હુલે નાખે છે પાણી.
થોડુંક.
એ નો નખાય, એ બગડે જાય તરદું. હે
પડી જાય ને.
હા જો આ મને હેરાન કરે છે. શું કરવું મરાવડાનું? બપોરે હક નહીં. ફેમિલી નાળિયેર તો ફૂટી ગયું છે, મસ્ત મજાનું દળ વાળું નીકળ્યું. મને તો પાછી ઊંઘ આવે છે, આ લોકો ખાશે
નારિયેળનું પાણી.
અને આપણે હોઈ જાય. હે ગાઈઝ, વાડીએ પહોંચી ગયા છે ને આવી જશે બાજરું વાટવા. બાજરું વાટીને ઘઉં દોઈ લીધી. અને આ બાજુ જો તમને દેખાતું કદાચ નહીં હોય, ફૂલ ઉતારવાનું ચાલુ છે. જો તો એ ભલે ફૂલ ઉતારે, આપણે આપણું કામ કર્યું. હાલો હવે ઘઉં દોવા ગઈ ને એમ વઢી લીધી. હવે હળકરા બે ગયા છીએ. વાળું છે હજી મારે દહીં ને રોટલી આવું છે.
તારે બધું આ ઘૂમે ને.
ને જો આને બધું નડે છે બીજી બાજુ. જો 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 એને કારણ કે જો એને ખટારો ભરી વાળ્યો છે લાકડાનો, હાંકો એટલે નડે ને બધું. એને જમી લીધું છે, એ મળ્યો રમવા.
લાકડાના ટાયર ભરી દીધા.
ઠેક ટાયર હતા ને લાકડાના ઠેક એ મળે રમવા ને આપણે મળ્યું જમવા.